આ કાર્યક્રમની શરૂઆત માતાજીની આરતીથી કરવામાં આવી હતી માતાજીના થાળ બાદ સૌ એકત્રિત થયેલ ભક્તોએ પ્રસાદ આપવામાં આવ્યો આ સફળતા પાછળ શિક્ષકોની અવિરત મહેનત અને આયોજનશીલતા રહેલી છે તેઓએ ગરબા વેશભૂષા સ્પર્ધાનું સુંદર આયોજન કર્યું હતું જે વિદ્યાર્થીઓના પ્રતિભા વિકાસ માટે ઉત્તમ સાબિત થયું આ સમગ્ર કાર્યક્રમ આચાર્ય નિલેશભાઈ સોલંકી શિક્ષકગણ જયંતિભાઈ નરેશભાઈ જનકભાઈના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક અમલમાં મૂકવામાં આવ્યો તેમના માર્ગદર્શન હેઠળ શિક્ષક ગણેશ સંકલન વ્યવસ્થાપન અને સિત્તબદ્ધ આયોજન દ્વારા સમગ્ર મહોત્સવને યાદગાર બનાવ્યો વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલા રંગીન ગરબા માતાજીની આરતીના દ્રશ્યો સૌને ભાવ વિભોર કરી દીધા આ પ્રકારના ઉત્સવો શાળાના શૈક્ષણિક માહોલમાં આનંદ એકતા અને સંસ્કૃતિની ભાવના જગાડે છે શાળાનું સંચાલન અને શિક્ષક ગણ આ પ્રકારની પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે સતત પ્રયત્નશીલ છે પુજાણી મતાજી લખે મણી મા પુજા